નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હાલની મોટી ખબર આવી છે, જેમાં સાબરકાંઠાના ઈડરમાંથી લૂંટેરી દુલ્હન અને તેના મળતિયા દ્વારા લગ્નના થોડા દિવસ બાદ દુલ્હન દ્વારા ઘરેણા રોકડ લૂંટ કરીને છેતરપિંડી આચરી હોવાની ઘટના સામે આવી છે. તો મિત્રો, ઈડર તાલુકાના રામપુરાના રહેવાસી નેમેશ પટેલ નામના યુવકના લગ્ન કરાવવા માટે દલાલે ચાંદની રમેશ રાઠોડ નામની યુવતી સાથે સંપર્ક કરાવ્યો હતો. આ પછી મંદિરમાં નેમેશ અને ચાંદનીના વિધિવત લગ્ન થયા હતા. તો મિત્રો, લગ્નના થોડાક દિવસો બાદ પરિણીતાએ નેમેશને વિશ્વાસમાં રાખીને ઘરેણાં અને રોકડ સહિતના મુદ્દામાલ લઈને ફરાર થઈ ગઈ હતી. આમ લૂંટેરી દુલ્હન મળતિયાઓ સાથે મળીને યુવક સાથે વિશ્વાસઘાત કરી જતી રહી હતી. તો બીજી તરફ યુવકના માંડ માંડ લગ્ન થયા હોવાનું પરિવારે જણાવ્યું હતું. તો મિત્રો, લૂંટેરી દુલ્હન, તેની માતા અને મામા, એજન્ટ સહિતની ટોળકીએ કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખ રોકડા ને અગિયાર હજારના કપડાં, રૂપિયા સુડતાલીસ હજારના સોના ચાંદીના દાગીના અને પંદર હજારનો મોબાઈલ સહિતની કિંમતી વસ્તુઓ લઈને ફરાર થઈ ગઈ છે. તો મિત્રો, આ મામલે ઈડર પોલીસે યુવકની ફરિયાદના આધારે આરોપીને ઝડપી પાડવા માટે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.